ચાર Ahmedabad વડોદરા કેન્દ્રથી અમે સહપ્રસારિત કરીશું.
આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું કે જ્યારે દેશ માટે કામ કરવાની અને નવીનતા લાવવાની ભાવના જાગૃત થાય છે ત્યારે તે અપાર પ્રેરણાનો સ્ત્રોત બની જાય છે. નવી એનડીએની આગેવાની હેઠળની સરકાર બનાવવાના પ્રયાસો વચ્ચે બિહારમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને કતારના પ્રધાનમંત્રીએ પશ્ચિમ એશિયામાં વિકાસ તેમજ વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. દેશભરમાં આજે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં બે ટેસ્ટ મેચની શ્રેણીની પહેલી ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને ત્રીસ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ ભારપૂર્વક જણાવ્યું છે કે જ્યારે દેશ માટે કામ કરવાની અને નવીનતા લાવવાની ભાવના જાગૃત થાય છે ત્યારે તે અપાર પ્રેરણાનો સ્ત્રોત બની જાય છે. શ્રી મોદીએ ગઈકાલે સુરતમાં ભારતના પ્રથમ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સમીક્ષા કર્યા બાદ આ વાત કહી હતી. તેમણે તેની તુલના ભારતની અવકાશ યાત્રા સાથે કરી. શ્રી મોદીએ દેશના પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરનારા વૈજ્ઞાનિકોને કેવું લાગ્યું હશે અને આજે સેંકડો ઉપગ્રહોનું પ્રક્ષેપણ કરવામાં આવી રહ્યા છે તેના પર પ્રતિબિંબ પાડ્યો.
जब तक मन में ये भाव नहीं आता है, मैं मेरे देश के लिए काम कर रहा हूं, मैं देश को एक नई चीज दे रहा हूं। जिसने पहला स्पेस सैटेलाइट छोड़ा होगा उसको लगता होगा ना, और आज सैकड़ों सैटेलाइट जा रहे हैं।
પ્રધાનમંત્રીએ પ્રોજેક્ટની પ્રગતિ વિશે પૂછપરછ કરી, જેમાં સમયપત્રક, લક્ષ્યોનું પાલન અને ગતિનો સમાવેશ થાય છે. કામદારોએ તેમને ખાતરી આપી કે પ્રોજેક્ટ કોઈપણ મુશ્કેલીઓ વિના સરળતાથી આગળ વધી રહ્યો છે.
आपको क्या लगता है, स्पीड ठीक है? आप लोगों ने जो तय किया था उस टाइम टेबल से चल रहे हैं कि आप लोगों को कुछ दिक्कत हो रही है?
नहीं सर, कोई दिक्कत नहीं है।
देखिए, जब तक मन में ये भाव नहीं आता है, मैं मेरे देश के लिए काम कर रहा हूं, मैं देश को एक नई चीज दे रहा हूं। जिसने पहला स्पेस सैटेलाइट छोड़ा होगा उसको लगता होगा ना, और आज सैकड़ों सैटेलाइट जा रहे हैं। ये जो आपके अनुभव है, अगर वो रिकॉर्डेड होंगे, एक ब्लू बुक की तरह तैयार होते हैं, तो देश में हम बहुत बड़ी मात्रा में बुलेट ट्रेन की दिशा में जाने वाले हैं। अगर इस प्रकार का कोई रिकॉर्ड आप मेंटेन करते हैं, भविष्य में स्टूडेंट्स के लिए भी काम आ सकता है। जिंदगी यहीं खपा देंगे, देश को कुछ देके जाएंगे।
આ કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ પણ હાજર રહ્યા હતા. નવી રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધન એનડીએની આગેવાની હેઠળની સરકાર બનાવવાના પ્રયાસો વચ્ચે બિહારમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં શાસક રાષ્ટ્રીય લોકશાહી ગઠબંધન એનડીએ બસો તેતાળીસ સભ્યોના ગૃહમાં બસો બે બેઠકો જીતીને પ્રચંડ બહુમતી મેળવી. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાય, નાયબ મુખ્યમંત્રી વિજયકુમાર સિન્હા અને રાષ્ટ્રીય લોક મોરચાના પ્રમુખ ઉપેન્દ્ર કુશવાહા સહિત એનડીએના અનેક વરિષ્ઠ નેતાઓએ આજે પટનામાં તેમના નિવાસસ્થાને મુખ્યમંત્રી નીતિશ કુમારને મળ્યા અને આગામી સરકાર બનાવવા અંગે ચર્ચા કરી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યમાં એનડીએના ઘટક પક્ષોના વિધાનસભા પક્ષોની બેઠકો આજે યોજાઈ રહી છે. વરિષ્ઠ નેતા પ્રફુલકુમાર માંઝીને હિન્દુસ્તાની અવમ મોરચા સેક્યુલરના વિધાનસભા દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા. ભાજપ વિધાનસભા પક્ષની બેઠક આવતીકાલે યોજાવાની શક્યતા છે. બધા એનડીએ ઘટક પક્ષો તેમના વિધાનસભા પક્ષના નેતાઓની પસંદગી કર્યા પછી નવા એનડીએ વિધાનસભા પક્ષના નેતાની પસંદગી કરવા માટે એનડીએના તમામ બસો બે નવા ચૂંટાયેલા ધારાસભ્યોની સંયુક્ત બેઠક બોલાવવામાં આવશે. આ પછી ગઠબંધન ધારાસભ્યોના સમર્થન પત્રો સાથે રાજ્યપાલ સમક્ષ સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. અજય ઇન્દ્રેકર, આકાશવાણી સમાચાર, Ahmedabad.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને કતારના પ્રધાનમંત્રી અને વિદેશમંત્રી મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન અલ થાનીએ પશ્ચિમ એશિયામાં વિકાસ તેમજ વ્યાપક પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. સોશિયલ મીડિયા સંદેશમાં ડોક્ટર જયશંકરે દોહામાં કતારના પ્રધાનમંત્રી અને કતારના અમીર તમીમ બિન હમાદ અલ થાની સાથેની તેમની મુલાકાતો પર સંતોષ વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું હતું કે ચર્ચાઓમાં ઉર્જા, વેપાર, રોકાણ અને લોકોથી લોકોના સંબંધો સહિત વ્યૂહાત્મક ભાગીદારીના મુખ્ય પાસાઓનો સમાવેશ થાય છે. ડોક્ટર જયશંકરે પ્રધાનમંત્રી narendra modi દ્વારા કતારના અમીરને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી અને ભારત કતાર સંબંધોને મજબૂત બનાવવાની તેમની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આવતીકાલે હરિયાણાના ફરીદાબાદમાં ઉત્તરીય ઝોનલ કાઉન્સિલની બત્રીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં ઉત્તરીય ઝોનના સભ્યો, રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને પ્રાદેશિક અને રાષ્ટ્રીય સુસંગતતાના મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે એકત્ર કરવામાં આવશે. હરિયાણા, હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, દિલ્હી, જમ્મુ અને કાશ્મીર, લદ્દાખ અને ચંદીગઢના વરિષ્ઠ અધિકારીઓ ભાગ લેશે. આ ફોરમ કેન્દ્ર અને રાજ્યો વચ્ચે સહકારી સંવાદ માટે એક માળખાગત મંચ પૂરું પાડે છે.
આજે દેશભરમાં રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસે પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવસ આપણા લોકશાહીને મજબૂત બનાવવામાં સ્વતંત્ર, જવાબદાર અને નૈતિક પ્રેસની ભૂમિકાને પુનઃપુષ્ટિ કરે છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ભારતીય લોકશાહીમાં પ્રેસ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે પ્રેસ દિવસ પર પ્રેસની વિશ્વસનીયતા વધારવા અને ખોટી માહિતી સામે લડવા માટે એક વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણને મીડિયાની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂકતા કહ્યું કે તે દેશના વિકાસ વિશેના સમાચાર સાથે યુવાનોમાં આશા જગાડે છે. નવી દિલ્હીમાં મનોરમા ન્યૂઝમેકર એવોર્ડ્સ બે હજાર ચોવીસને સંબોધતા શ્રી રાધાકૃષ્ણને કહ્યું કે પત્રકારત્વ એવા લોકો માટે અવાજ પૂરો પાડે છે જેઓ પોતાની રીતે બોલી શકતા નથી. તેમણે સમાજને નશામુક્ત બનાવવામાં અને જાહેર હિતમાં માર્ગદર્શન આપવામાં મીડિયાની ભૂમિકાની પ્રશંસા કરી. કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે બે ટેસ્ટ મેચની શ્રેણીની પહેલી ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને ત્રીસ રનથી હરાવ્યું. દક્ષિણ આફ્રિકાના એકસો ચોવીસ રનના લક્ષ્યાંકના જવાબમાં ભારત બીજા દાવમાં ત્રાણું રનમાં ઓલઆઉટ થઈ ગયું. ગઈકાલની રમત દરમિયાન ગરદનની ઈજાને કારણે કેપ્ટન શુભમન ગિલ રમતમાંથી બહાર થયા હતા. ભારતીય ટીમ દસ ખેલાડીઓ સાથે રમી હતી. આ પહેલા દક્ષિણ આફ્રિકાએ ગઈકાલના સાત વિકેટે ત્રાણું રનના સ્કોરથી પોતાનો બીજો દાવ ફરી શરૂ કર્યો અને એકસો ત્રેપન રનમાં ઓલઆઉટ થઈ ગયું. દક્ષિણ આફ્રિકાના સાયમન હાર્મરને સૌથી વધુ વિકેટ લેવા બદલ પ્લેયર ઓફ the match આપવામાં આવ્યું. સરકારે સોશિયલ મીડિયા પર ફરતા એક વિડીયોને ગેરમાર્ગે દોરનારો ગણાવીને ફગાવી દીધો છે, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક એવી રોકાણ યોજનાનો પ્રચાર કરી રહ્યા છે જે સરળ માસિક વળતરનું વચન આપે છે. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોના ફેક્ટ ચેકિંગ યુનિટે જણાવ્યું છે કે આ વિડીયો નકલી છે અને કૃત્રિમ બુદ્ધિમત્તા એઆઈ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. દુબઈ એર શો બે હજાર પચીસમાં ભારત પોતાની સંરક્ષણ શક્તિનું પ્રદર્શન કરશે. આ બે દિવસીય એર શો આવતીકાલે સંયુક્ત આરબ અમીરાત યુએઈમાં શરૂ થઈ રહ્યો છે. ભારતીય વાયુસેના સૂર્યકિરણ એરોબેટિક ટીમ અને એલસીએ તેજસ સાથે એર શોમાં ભાગ લેશે. સંરક્ષણ રાજ્યમંત્રી સંજય શેઠ ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. આ મુલાકાત દરમિયાન શ્રી શેઠ તેમના યુએઈ સમકક્ષ સાથે દ્વિપક્ષીય બેઠકની અધ્યક્ષતા કરશે. બાંગ્લાદેશમાં આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ આવતીકાલે પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને તેમના બે સહયોગીઓ સાથે સંકળાયેલા માનવતા વિરુદ્ધના ગુનાઓના કેસમાં પોતાનો ચુકાદો આપશે. ન્યાયમૂર્તિ મોહમ્મદ ગુલામ મુર્તુઝા મોઝુમદારની આગેવાની હેઠળની ત્રણ ન્યાયાધીશોની બેન્ચે આ ચુકાદાને સમર્થન આપ્યું. એવો આરોપ છે કે તત્કાલીન અવામી લીગે ગયા વર્ષે જુલાઈ ઓગસ્ટમાં વિદ્યાર્થી બળવોને હિંસક રીતે દબાવી દીધો હતો, જેના કારણે પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાને દેશ છોડીને ભાગી જવાની ફરજ પડી હતી. તેમની ગેરહાજરીમાં કેસ ચાલી રહ્યો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે જ્યારે દેશ માટે કામ કરવાની અને નવીનતા લાવવાની ભાવના જાગૃત થાય છે ત્યારે તે અપાર પ્રેરણાનો સ્ત્રોત બની જાય છે. નવી એનડીએની આગેવાની હેઠળની સરકાર બનાવવાના પ્રયાસો વચ્ચે બિહારમાં રાજકીય ગતિવિધિઓ તેજ થઈ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર અને કતારના પ્રધાનમંત્રીએ પશ્ચિમ એશિયામાં વિકાસ તેમજ વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કર્યું. દેશભરમાં આજે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને કોલકાતાના ઈડન ગાર્ડન્સમાં બે ટેસ્ટ મેચની શ્રેણીની પહેલી ટેસ્ટ મેચમાં દક્ષિણ આફ્રિકાએ ભારતને ત્રીસ રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
આકાશવાણીનું આ Ahmedabad વડોદરા કેન્દ્ર.